કાલે ઓલામાં કેહતા કે આમ છે તેમ છે મનસુભાઈ ને ઓલું થઈ ગયું પેલું થઈ ગયું માતાજી વિશે બોલ્યા એ માતાજી વિશે બોલ્યા એ વાત તો સાચી છે અને એની ભૂલ પણ છે પણ તમને એ ખબર છે કે એ રાજકારણ થી દબાવમાં આવ્યું એ કલમ કઈ કાય લાગે એ કલમ જમીન મળવા પાત્ર એવું એની માટે હવે હું થાય પછી તમને ખબર કોની ઉપર તો એ જે જેને ખોટું કરીને પસાર ઓલું કર્યું છે એની માટે ગુનો લાગે એ ખબર તમને એ તો ભાઈ જેને કર્યું હોય એને લાગે એમાં એમ ના ના તમારે જેટલા ડેબિટ કરે એની માથે લાગે ને કારણ શું કોઈ ને કરે તો શું કેર્યું અમે જે બધા ભાષણ કરો કે આમ તે મનસુખ રાઠોડ ને આમ કરી લીધું ઓલું ને એને આમ કર્યું તું તેમ કર્યું તું એ તો એને ફોન કર્યો એટલે એને જવાબ દીધો હોય અને એને એની રીતે દેવા આવે યાર ભારત ના બંધારણ નિયમ મુજબ માણ ને બોલવાની સુસ્ત છે જે રીતે બોલે છે અને બહુસર માં છે અમે માન્ય છીએ અમે માતાજી માનીએ છીએ ભજનભાઈ બાપા ને માન્ય છે અમારે બધા ગામ જ છે મારું દુધારા વાળું ગામ છે

અને લાલ લાઈટ લાલ લાઈટ લાલ એમ નહીં એમ તમે આ છે એમ નહીં આ છે છે એનો મતલબ હું ઈ મને સમજાવું ને એ અમે આવા છે કેવા છે એ તમારે શું કહેવાની જરૂર છે કોણ કોને કીધું તમે હું કીધું તમારે એટલે હું બોકરા તમારે કપાવ હારે રે એમ કઈ કોણ હારે અંધા અંધા વિચાર હું નથી માનતો તમારે માનવું માનો પણ તો પછી માનવું છે

અમારે જો એને માનવું નથી ને તો અમે એને કેવાય ગયા માનો એમ અમે કેવાય ગયા એને હા એ કેવી છે કે આ ખોટું છે બધું ખોટું ખોટું છે ને એમ જ તો કઈ તપાસ કરી નથી ને એમાં તો એટલે એટલે મતલબ તમારે કેવાનું એમ છે પોલીસ વાળા જે આ ફરિયાદ લખી ખોટી લખી એવું તમે તો બધા ના સ્વતંત્ર હક છે વિરોધ કરો બોલો સ્વતંત્ર હક નતો નઈ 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 માતાજી વિશે ક્યાં બંધારણમાં ક્યાં લખ્યું છે ભાઈ કે માતાજી ને વિશે તમારે બોલવું

અમારી રીતે અમારા ભાઈ અમારે બધું ચાલુ જ છે છે જીવતા કરે છે પણ આને અમારા ધર્મ ની આસ્થાને છે પણ એ ભલે અમે ક્યાં વિરોધ કરી નહીં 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 અમારે કોઈ ને બંધ કરવાના ખાતા નથી પણ માતાજી નો ઉપમાન નહીં કરવાનું તમારું નામ પાડીને કીધું તમે નામ પાડી નો કેતા હું કામ ન કરું પણ એને અપમાન કર્યું એનું લઉં તમારું નામ થોડું લઈશું

સોશિયલ મીડિયામાં જુઓ ને બધા સોશિયલ મીડિયા નો જમાનો છે કઈ કઈ કલમ લાગી તમને બધી ખબર પડી જાય એ છે તમે તમે ને ભાઈ તો હામી ફરિયાદ નાખો કરવાનું છે ને બસ એની હામી ફરિયાદ કરી નાખો ખોટું અમારી છે એનો વિરોધ નથી કરતા એ પ્રમાણે છે એ કરવાનું જ એમાં અમે એનો વિરોધ નથી કરતા પણ માતાજી વિશે તમે બોલશો તો તમારો વિરોધ ચાલુ થઈ જાય તો છે ભાઈ તો પછી તમારે હું કામ બીજી માથે તમારે બધું કરવું પડે મને ફોન કરવો પડે મારે ના ના અરે ભાઈ એ તો શું ભાઈ માતાજી વિશે મેં અમદાવાદ માતાજી વિશે બોલતા નહિ ભાઈ બરાબર મેં પેલા ફોન કરીને કીધેલું છે બરાબર બોલ્યા છે હું કમ એમ કર્યો અરે મારું કીધે અમારે બધા જેટલા માતાજી ને માતાજી માતાજી વિશે છે એટલે અમને વાંધો બરાબર બાકી તમને કઈ તો બીજો કઈ દુખાવો કાય વાંધો દુખાવો આવે તારે તમને તો કઈ વાંધો તમ તારે